ગૃહિણીઓનું શાકભાજીને લઈને બજેટ ખોરવાતું જ જાય છે. ચોમાસામાં ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં ભડકો બોલી રહ્યો છે. લીલા શાક અને ભાજીના ભાવ આસમાને જોવા મળી રહ્યા છે, ત્યારે શાકભાજીના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થયો છે. ગૃહિણીઓ માટે રોજે ઘરે શેનું શાક બનાવવું તે માથાનો દુખાવો બની રહ્યો છે. વેપારીઓને પણ ભાવ વધારાથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગૃહિણીઓ અને વેપારીઓ શાકભાજીના ભાવના વધારાથી હાલ પરેશાન છે. શાકભાજીના ભાવમાં જલ્દી ઘટાડો આવે તેવી ગૃહિણીઓ અને વેપારીઓ આશાઓ સેવી રહ્યા છે.
ભાજી ને કોથમીર, લીલા જે પાંદડાવાળા શાકભાજી કે એ હોય એમાં વધારે પલળી જવાથી વધારે એમાં ભાવ વધારો થયો છે. બાકી રૂટીનમાં બહુ ફેર નથી, પણ તોય ગૃહિણી હોય એને લાગે બજેટ થોડુંક ઉપર નીચે થઈ જાય છે.
यही नहीं, अभी और सुनिए।
હા, એ પ્રશ્ન મોટો રહે છે, એટલે વર્ષ વરસતા વરસાદમાં નીકળવું પડ્યું અત્યારે લેવા કે શું શાક બનાવીને દેવું રોજ ઘરના મેમ્બરને બધાને.
उठा ले रे देवा, उठा ले रे बाबा।
હવે આ એક વીકની આગાહી છે એટલે જોઈએ શું થઈ શકે.
મસાલાનો વિષય હોય, દસ ગણો વધારો છે અત્યારે. ધાણા ભાજી, મેથી, પાલક, પુદીનો, આ બધી વસ્તુમાં દસ ગણો વધારો છે. માલની ફૂલ અછત, ફૂલ અછત. ગ્રાહકો અત્યારે અમારી માથે ગરમ થઈ જાય છે, બરાબર? આમાં કાઠલા પકડી લે, બરાબર? અત્યારે એવી પોઝિશન છે.
અભી મજા આએગા ના ભીડો.
હજી દોઢ મહિનો તો આવી જ કન્ડિશન રહે. બધી રાબેતા મુજબ દિવાળી પછી થાય તો જો આમને વરસાદ ચાલુ રહેશે તો પોઝિશન હજી આથી વિકટ થશે.
અત્યારે મોંઘવારી તો બહુ છે, પણ વરસાદના લીધે અત્યારે હોતું જ નથી, શાક પણ મળી જાય છે અહીંયા. અમે અત્યારે તો મરચાં અને આદુનું અરે એમ ચાલ્યા કરે, પણ પ્રશ્ન થાય છે, ચોમાસું છે, નીકળી નથી શકાતું, પણ મળી જાય છે એટલે આમ સારું છે.
को तो ऐसा धक धक हो रहा है।
દેખીતા તો એવું લાગતું નથી વાતાવરણ જોતા, પછી કંઈ આઈડિયા નહીં.
શાકમાં તો અત્યારે વધારો જ છે, અત્યારે મોંઘું જ છે, કાંઈ સસ્તું નથી.
સમજ રહ્યો, સમજ રહ્યો આપ?
અત્યારે પેલા ત્રીસનું કિલો હતું, અત્યારે પચાસનું કિલો ને એંસીનું કિલો થઈ ગયું. વૈધા અત્યારે ગુવારમાં વૈધા, ટમેટામાં વૈધા, રીંગણામાં વૈધા. ગુવાર અત્યારે સોનો કિલો છે, ટમેટા પચાસ સાઠ છે, રીંગણા સોના કિલો છે. અત્યારે વધારો ભાવ છે, અત્યારે અડધો અડધ ઉપર ફેર છે, કેમ કે વરસાદ છે ને એટલે, નકે તો ન હોય.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ઘટાડો વરસાદ છે ત્યાં સુધી તો ઘટાડો ન જ થાય. વરસાદ બંધ થાય પછી ઘટાડો થાય. ખરીદી કરવા ગ્રાહક નબળા હોય તો આવે બિચારા, વરસાદની ગ્રાહકી ઓછી જ હોય. ના ના, કાંઈ નડતો નથી, થઈ જાય આપણે વેપાર. ભાવ ઘટશે વરસાદ બંધ થાય પછી.